નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અંબાલાલ પટેલની આગાહી એટલે કે ગુજરાતમાં ચિંતામાં, એટલે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યા મુજબ ગુજરાતમાં વરસાદની આગામી સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. હાલની સિસ્ટમ ધીમે ધીમે ઉત્તર તરફ આગળ વધી રહી હોવાથી જોકે તેર સપ્ટેમ્બર અને પંદર સપ્ટેમ્બર વચ્ચે બંગાળની ઉપસાગરમાં એક નવી સિસ્ટમ બનવાની શક્યતાઓ છે, જે ગુજરાતમાં ફરી વરસાદ લાવશે. અંબાલાલ પટેલે જણાવ્યા અનુસાર ત્રેવીસ સપ્ટેમ્બર પછી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ છે તે વધશે. જો કે તેર સપ્ટેમ્બરથી દસ ઓક્ટોબર સમયગાળામાં ગરમી અને લો પ્રેશરના કારણે નવરાત્રીની શરૂઆત વરસાદની શક્યતાઓ રહેશે. હસ્ત નક્ષત્ર જે સત્યાવીસ સપ્ટેમ્બર અને પાંચ ઓક્ટોબર સુધી હોય છે, ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે, જેના નવરાત્રીના છઠ્ઠા નોરતાથી દશેરા સુધી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આનું કારણ ચોમાસાની વિદાય છતાં બંગાળની ઉપસાગરની સક્રિયતા છે. ત્યારબાદ મહત્વના સમાચારની માહિતી મેળવી હતી મિત્રો, પેટ્રોલ ડીઝલ જીએસટીમાં રાજ્યો તૈયાર નથી. સીતારમણ એટલે કે નાણાં નિર્મલા સીતારમણ સ્પષ્ટતા કરી છે કે કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલનું જીએસટીના દાયરામાં લાવવાની તૈયારી છે, પરંતુ રાજ્યો સહમત નથી. તેમણે કહ્યું છે કે જ્યારે પણ રાજ્યો તૈયાર થશે ત્યારે તેને જીએસટી હેઠળ સામેલ કરવામાં આવશે. તેમણે જીએસટીના તાજેતરના સુધારાઓને ઉલ્લેખન કરતા કહ્યું છે કે તેનાથી નવ્વાણું ટકા ચીજ વસ્તુઓ સસ્તી થઈ છે, જેનો લાભ સીધો સામાન્ય લોકોને થશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવી હતી. પૂરથી નુકસાન બદલે ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા, એટલે કે પંજાબ સરકારની મંત્રી મંડળ પૂર સંબંધી બેઠક યોજી હતી, જેમાં મુખ્યમંત્રી ભગવંત માને અધ્યક્ષતા કરી હતી કે પંજાબના મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા એક્સ પર પોસ્ટ કરીને જણાવવામાં આવ્યું છે કે પંજાબમાં સરકાર એવા ખેડૂતો માટે પ્રતિ એકર વીસ હજાર રૂપિયાનું વળતર જાહેર કર્યું છે, જેમના ખેતરો પૂરના પાણીમાં ડૂબી ગયા છે અને જેમના પાકનું નુકસાન થયું છે, જે પાક પાક મળતર ડીસી અથવા તો પટવારી દ્વારા ચેક રૂપે સોંપાશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવી હતી મિત્રો, ગુજરાતના વધુ એક શહેરમાં હેલ્મેટ ફરજિયાત, એટલે કે આજથી રાજકોટ શહેરમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. શહેરના તમામ મુખ્ય ચોકો અને માર્ગ પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં લગભગ ચારસો પોલીસ જવાનો તૈનાત છે. ટ્રાફિકના deputy commissioner of police D C P Harpalsinh જાડેજાએ આ અંગે નિવેદન આપતા જણાવ્યું છે કે હેલ્મેટનો કાયદો વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં અમલ છે, તેમ છતાં ઘણા લોકોનું તેનું પાલન કરતા નથી.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પંદર સપ્ટેમ્બર આ મહિલાઓના ખાતામાં આવશે દસ હજાર રૂપિયા, એટલે કે બસ કરવું પડશે આ કામ. એટલે કે પંદર સપ્ટેમ્બર બિહારની મહિલાઓ માટે ખાસ યોજના શરૂ થવા જઈ રહી છે. સરકાર દ્વારા લાવવામાં આવેલી આ યોજના હેઠળ દસ હજાર રૂપિયા સીધા મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, પરંતુ આ લાભ ફક્ત તે લોકોને જ મળશે જેઓ નિર્ધારિત શરતો પૂર્ણ કરશે. મુખ્યમંત્રી ટૂંક સમયના તેના માર્ગદર્શિકા બહાર પાડશે, ત્યારબાદ અરજી પ્રક્રિયા પણ શરૂ થશે. ગ્રામ વિકાસ વિભાગ માટે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે અને તેનો પ્રથમ તબક્કો સાત સપ્ટેમ્બર લાગુ કરવામાં આવ્યો છે. મહિલાઓને આ યોજના લઈને ખૂબ જ ઉત્સાહને કારણે કે તેને આર્થિક મજબૂત અને રોજગાર વધારવા તરફ એક મોટું પગલું માનવામાં આવી રહ્યું. પરંતુ અમે તમને જણાવી દઈએ કે આ યોજના લાભ લેવા માટે મહિલાઓની પાસે આ ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે, જેના વિના તમને લાભ મળશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતો માટે મહત્વ સમાચાર એટલે કે રાજ્યના ખેડૂત દ્વારા ટેકાના ભાવ ખરીફ પાકનું વેચાણ કરવા માટે હાલમાં પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયા વધુ પારદર્શિતા બનાવવા માટે કૃષિ વિભાગ ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન શરૂ કરાશે. ખાસ કરીને મગફળી પાક માટે આ ચકાસવા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂતો અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાના ખેતર જે પાક વાયુ હોય છે જે પાક વાયુ હોય છે તે સર્વ નંબર નોંધણી કરાવે અને પુરાવા તરીકે ફોટો નાખે. આ નોંધણી અંતિમ તારીખ પંદર સપ્ટેમ્બર છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતો હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયાની સહાય એટલે કે સરકાર પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન લાભ આપવામાં આવે છે, જેમાં જોડેલા તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના. આ યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના છે અને આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગ આર્થિક રીતે મજબૂત બનાવવાનો એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદાર ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામ કરો સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાની પેન્શન સુવિધાઓ મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોના કામના સમાચાર એટલે કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોનો તેમના પાકનો યોગ્ય ભાવ મળી રહે તેવા હેતુથી ટેકાના ભાવ પાકની ખરીદવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને આ સુવિધા લાભ લઈને પોતાનું પાકને રજીસ્ટ્રેશન કરાવી શકે છે. આ રજીસ્ટ્રેશન પ્રક્રિયા પંદર સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે, જે ખેડૂતો માટે પોતાના પાકને સરકારી ટેકાના ભાવ વેચવાની એક મહત્વ તક છે. આ પગલાંથી ખેડૂતોને બજારના ભાવ તથા ઉતરાવ ચઢાવથી રક્ષણ મળશે.
ત્યારબાદ મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોને દેવા માફી અંગે મોટો ફેસલો, એટલે કે ખેડૂતોને આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકમાં અલગ અલગ, ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોને માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રી લોકસભામાં આ વાતને સ્વીકાર કર્યો છે. ગુજરાત ખેડૂતોની આવક દસ દેશમાં અગિયાર ક્રમે. ઉપર ફોટામાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે. ગુજરાતના માસિક આવક બાર હજાર છસો છે, જ્યારે પંજાબની હરિયાણા અને મેઘાલય ખેડૂતોની માસિક આવક પચીસ હજાર કરતાં વધારે છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોને દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોને માથે સરેરાશ બે લાખ રૂપિયા સુધીનું દેવું છે.